શું વિચારે? શું વિચારે? લાઈટ ગઈ છે, લાઈટ ગઈ, ગરમી લાગે. પીવું તો બારીમાંથી. અત્યારે આટલું ઘાસ કપાયું, આટલું ઘાસ કપાયું ને પેલી બાજુ કાપતા છે. તો તડકો વધારે છે, થોડું વાદળ જેવું કરે, થોડો તડકો પડે. રાધે રાધે, જય યોગેશ્વર બધાને. તો અમારા આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ પીહુ શું કરતી છે. પીહુ, હા, બધાને રાધે રાધે, જય યોગેશ્વર કરો. પીહુ એ રમવામાં તલ્લીન છે. પીહુ, આ બીજું, અરે પડી જવાય. આ શું રમે તું? હે, શું રમે? આ રમવાનું વસ્તુ છે? બંગડી. ઘરનું બધું કામ થઈ ગયું છે. અત્યારે અમે બધા ફ્રી પડી ગયા છે. બધા એટલે મેં ને પીહુ ફ્રી પડી ગયા છે. તો રોજનું એકને એક કામ કરવાનું પણ કંટાળ આવે. રોજ સવારે ઉઠો, રસોઈ બનાવો, કપડાં, વાસણ, પાણી, ઝાડુ, પોતું, રોજનું એક જ કામ. કંટાળી જવાય છે, પણ કરવું પડે નહીં પીહુ? પીહુ પણ મને બહુ મદદ કરે કામ વધારવાનું. અને પીહુ, તારે કામ વધારવાનું નહીં? અત્યારે તો રમવામાં તલ્લીન છે. ક્યાં જઈ? અને અહીંયા કાચમાં બહુ ગમે રમવાનું. પીહુ, કોણ છે અંદર? કોણ છે એ? કોણ છે અંદર? ચાલો ચાલી ચાલી કરો પીહુ. આવો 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 આવો. આજુ બીએ છે, ચાલવાનું આવડે છે પણ બીએ, બેસી પડે. તો ફ્રેન્ડ્સ, લાઇટ એ ગઈ છે. આ બપોરના સમયે લાઇટ કેમ જાય? કેમ જાય પીહુ? ક્યાં ગઈ લાઇટ? મામાને ઘરે? નહીં ખબર. પીહુ કઈ છે નહીં ખબર. પીહુ તો કપડાં કાઢીને. નહીં પીહુ, ગરમી લાગે? લાઇટ નથી એટલે અંધારું લાગે છે. પીહુ શું વિચારે? શું વિચારે? લાઈટ ગઈ છે, લાઈટ ગઈ, ગરમી લાગે. પીહુ તો બારીમાંથી પવન લઈ આવે. પવન આ શું કરે તું? આ શું કરે? તારી કોકી કાં છે? હે? <laughs> કોણ દેખાય? પીહુ દેખાય? તો ગરમી લાગે છે, 2 દિવસથી ઠંડી નથી. શું કરે? તારે જ જોવું છે તો લેવું વાત કરો. કઈ બોલે નહીં તું તો બોલ. મને ગરમી લાગે છે એમ કેવું. લાઈટને કહું જલ્દી જલ્દી આવો, જલ્દી જલ્દી આવો. સાચે જ બહુ ગરમી છે. નહીં પીવું? ખીચડી ખાવું છે? ખીચડી ખાવું છે? હા, તો કાળું કાળું દેખાય ને પીવું? લાઈટ નથી તો કાળું કાળું દેખાય છે ને? અહીંયાથી પ્રકાશ આવે છે. કોણ છે અંદર? પીવું છે? એ નહીં કરાય આવું કામ વધારે, એને મારવું. મસ્તી ખોર છે, મસ્તી ખોર આ પૂરી. ક્યાં જવાનું? અત્યારે અમે આવ્યા છે મેદાન બાજુ. ઘર લાઈટ નહીં મળે એટલે ગરમી લાગે નહીં પીહું? ઘરમાં બહુ ગરમી લાગે ને? અત્યારે આટલું ઘાસ કપાયું, આટલું ઘાસ કપાયું ને પેલી બાજુ કાપતા છે. એ બધું કપાઈને ઢગ થઈ જાય એટલે છોકરાઓ ક્રિકેટ રમશે, મેચ રાખશે. નહીં પીહું? તું પણ રમવા આવે ને? તો તડકો વધારે છે, થોડું વાદળ જેવું કરે, થોડો તડકો પડે તો ગરમી વધારે છે. અને પીહુને જોઈએ ફરવાનું. કેમ પીહુ? તો આજનો vlog અહીંયા પૂરો કરીએ. તો મળીશું બીજા vlogમાં. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા vlogમાં. Bye bye, Radhe Radhe.